મહાકાળી માતાજી જે કરે છે પોતાના ભક્તોની સુરક્ષા. ત્યારે આજની આ સફરમાં દર્શન કરીશું અમદાવાદના બાપુનગરમાં આવેલ મહાકાળી માતાના સુંદર મંદિરના. આ મંદિરમાં આવતા તમામ ભક્તો માતાજી પર અપાર આસ્થા રાખે છે. વિવિધ રંગોથી સજ્જ આ મંદિરમાં ભક્તોને થાય છે શાંતિનો અનુભવ. તો આવો આપણે પણ મેળવીએ મા મહાકાળીના આશીર્વાદ. અમદાવાદના બાપુનગરમાં નિર્મિત છે મહાકાળી માતાનું એક અલૌકિક ધામ. બાપુનગરમાં સૌથી જૂની અનિલ સ્ટાર્ચ મિલ આવેલી છે. તેની સામે મહાકાળી માતાનું સુંદર મંદિર ભક્તોની આસ્થાનું પ્રતીક છે. સાહીઠ વર્ષ જૂનું મંદિર પહેલા એક નાનકડી ડેરી સમાન હતું. ત્યારબાદ ભક્તોના સાથ સહકાર અને તેમની આસ્થાના કારણે આજે આ મંદિરે વિશાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આ ધામમાં માતાજીની ખૂબ જ સુંદર પ્રતિમાના દર્શન થાય છે. મૂર્તિના દર્શન કરતા જાણે એવો અનુભવ થાય છે કે જાણે સાક્ષાતમાં હાજરા હજુર હોય. તો માતાજીના મંદિરની બહાર બટુક ભૈરવ અને કાળ ભૈરવની નાની મૂર્તિના પણ દર્શન થાય છે.
અને અહીંયા આવનાર તમામ શ્રદ્ધાળુની તમામ પૂર્ણ આશાઓ મા કાળીમાં પૂરા કરે છે. રવિવારે મહા આરતી થાય છે, જેમાં અગિયાર કિલોની સુખડી ચડાવવામાં આવે છે અને દર પૂનમે બટુક ભોજન બાળકો માટે રાખવામાં આવે છે. એ મંદિર આયોજિત કરવામાં આવે છે. ઉપરાંત દર ચૈત્ર મહિનાની ત્રીજના દિવસે મા ભંડારનું ભંડારાનું આયોજન કરવામાં આવે છે. ઉપરાંત નવચંડી હવન કરવામાં આવે છે અને રાતે મા ભગવતી જાગરણ રાખવામાં આવે છે.
આ મંદિરમાં ભક્તોને માતાજીના અપાર પરચા મળ્યા હોવાથી શ્રદ્ધાળુઓ નિત્ય આ મંદિરમાં દર્શન કરવા આવે છે. નિત્ય સવાર સાંજ આ ધામમાં માતાજીની આરતી થાય છે અને ખાસ રવિવારે આ ધામમાં સાંજના સમયે મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે અને રવિવારે બાવીસ કિલો સુખડીનો પ્રસાદ અર્પણ કરીને ભક્તો પોતાની શ્રદ્ધા વ્યક્ત કરે છે. આ ઉપરાંત દર માસની પૂનમે બટુક ભોજનનું આયોજન મંદિર ટ્રસ્ટ તરફથી કરવામાં આવે છે, જેમાં આશરે બસો બાળકોને જમાડવામાં આવે છે. તો ચૈત્ર સુદ ત્રીજના રોજ આ ધામમાં ત્રીસ વર્ષોથી નવચંડી હવનનું આયોજન કરવામાં આવે છે અને સાથે જ માઈ ભક્તો માટે મહાપ્રસાદનું પણ આયોજન કરાય છે.
દરેક શ્રદ્ધાળુઓની અહીંયા મનોકામના પૂર્ણ થાય છે. જે કોઈ આવે છે, મા એની ઈચ્છા પૂરી કરે છે. અને ખૂબ જ હું ક્યાંય પણ બહાર જાઉં છું તો માના પારે શ્રીફળ માનીને જઉં છું અને મારા દરેક કામ મા પૂરા પાડે છે. માત્ર ગુલાબ જ ધરાવવાથી મા પ્રસન્ન થઈ જાય છે અને મારી દરેકની મનોકામના મા પૂરી કરે છે.
ખરેખર આ મૂર્તિમાં સત છે અને હું જ્યારથી આવું છું ત્યારથી મેં જે કંઈ પણ કામ ધાર્યા હોય એ બધા કામ એને પૂરા કર્યા છે અત્યાર સુધી. એટલે ખરેખર આ મૂર્તિની અંદર, મંદિરની અંદર મૂર્તિમાં ભયંકર સત છે. રવિવારે ભયંકર પબ્લિક આવતી હોય છે. રવિવારે દરેક અહીંયા શ્રીફળ બની પોતાની માનતા પૂરી કરતા હોય છે.
મહાકાળી માતાનું આ મંદિર વિવિધ રંગોથી પેઇન્ટ કરવામાં આવ્યું છે, જે આ મંદિરની સુંદરતામાં વધારો કરે છે. તો મંદિરના પરિસરમાં જ એક પીપળાના વૃક્ષનું થડ આવેલ છે. ભક્તો જ્યારે આ ધામમાં દર્શન કરવા આવે ત્યારે આ થડની પ્રદક્ષિણા કરવાનું પણ ચૂકતા નથી. આ ધામમાં રવિવારે શ્રીફળ અને ગુલાબ માને અર્પણ કરવાનો મહિમા રહેલો છે. આ ધામમાં સંતાન પ્રાપ્તિ, વિદેશ ગમન અને જીવનસાથીને લગતી મનોકામના પૂર્ણ થતી હોવાની ભક્તોની માન્યતા છે. આ ધામમાં મહાકાળી માતાના મઢના પણ દર્શન થાય છે. ઉપરાંત માતાજીની ત્રણ અલગ અલગ પ્રતિકૃતિઓ, જેમાં અંબાજી માતા, મહાકાળી માતા અને ચામુંડા માતાના પણ દર્શન થાય છે. તો માતાજીનો અખંડ દીવો તેમની હાજરી પૂરતો હોય તે રીતે પ્રજ્વલિત છે. એક માનતા પ્રમાણે રવિવારે માતાજીને એકવીસ લીંબુનો કે અગિયાર શ્રીફળનો હાર ચઢાવવામાં આવે તો ભક્તોના મનની મુરાદ અચૂક પૂર્ણ થાય છે. અમદાવાદના બાપુનગર વિસ્તારમાં આવેલ મહાકાળી માતાના ધામમાં ન માત્ર અમદાવાદના વિવિધ વિસ્તારોથી પરંતુ અન્ય જિલ્લામાંથી પણ લોકો દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે અને આ ભક્તોના જમાવડાના જ કારણે મહાકાળી માતાનું આ મંદિર સમગ્ર ગુજરાતમાં પ્રસિદ્ધિ પામ્યું છે. Bhakti Sandesh, Sandesh news, Ahmedabad.